કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી હતી, જેમાં યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નોંધનીય છે કે પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલામાં નિર્દોષ ભારતીય નાગરિકો શહીદ થયા હતા. ત્યારબાદ પૂરા ભારત દેશમાં દરેક ભારતીયના દિલમાં આ ઘટના ઉપર આક્રોશ હતો, દરેકના દિલમાં બદલો લેવાની ભાવના હતી અને બધા નાગરિકોને ભારતીય સેના ઉપર ભરોસો હતો અને જે પલનું ઇંતજાર બધા નાગરિકોને હતો એ રાત્રે આવી ગઈ અને રાત્રે ભારતીય આર્મી એ જે રીતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, જેમાં દરેક ભારતીય નાગરિકના દિલ ખુશ થઈ ગયા હતા. જેના ભાગરૂપે આજરોજ મુસ્લિમ યુવા કોર કમિટી કચ્છ તરફથી ઉજવણી કરીને દેશની સેના સાથે ખભેખભા મિલાવી ઊભા છીએ તેવો સંદેશો આપવામાં આવ્યો હતો. કમિટીના તમામ જવાબદારો ઉપસ્થિત રહી અને ઉજવણી કરી હતી. ઉજવણીના ભાગરૂપે ભીડગેટ વિસ્તારમાં ફટાકડા ફોડી અને પાકિસ્તાન મુર્દાબાદ, ઇન્ડિયન આર્મી જિંદાબાદના નારા લગાવ્યા હતા. યુવાનોના જોશભેર નારાઓ અને ફટાકડાની તડાફડીથી એક તબક્કે ભીડગેટ વિસ્તારમાં વાહનો થંભી ગયા હતા અને વાહનચાલકો પણ આ નારેબાજીમાં જોડાવા લાગતા ટ્રાફિક જામ સર્જાયો હતો અને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક ખુલ્લો કરાવવામાં આવ્યો હતો. સરહદી કચ્છ જિલ્લાના મુખ્ય મથક એવા ભુજ શહેરના ધમધમતા ભીડ ગેટ વિસ્તારમાં યુવાનો દ્વારા દેશ દાસથી પ્રેરિત આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ જોડાયા હતા અને કોઈપણ પરિસ્થિતિમાં દેશની સાથે ખડે પગે રહેવાની લાગણી વ્યક્ત કરી હતી. આ આયોજન મોહસિન હિંગોરજા, સિકંદરભાઈ સમેજા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ઇબ્રાહિમ હાલેપોત્રા, મોહમ્મદ લાખા, રાજેન્દ્રસિંહ જાડેજા, મુસ્તાક હિંગોરજા, રફીક બાવા, ઇસ્માઇલ ઘાંચી, ફકીર મહમદ કુંભાર, હારૂન નોડે, મુસા કુંભાર, સોયબ મમણ સહિત ભીડ ગેટના આમ નાગરિકો પણ જોડાયા હતા.